એટલી બધી વાર લાગે તાર થતા.
તમારે કેટલી વાર લાગે?
પૂછતા ને બધાને કે ફેસ રિવીલ કેદી થાય, કેદી થાય કોમલ મેડમ નું ફેસ રિવીલ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? ફેમિલી તો અત્યારે નાઈ ધોઈને રેડી થઈ જશે, કેમ કે આજ જવાનું છે જાગધાર હવનમાં. મારે એકલા નથી જવાનું, મેડમ હારે આવશે, કોમલ મેડમ. તો અમારે હવનમાં જવાનું છે, કેમ કે હગામાં હવન છે, તો અહીંયા હવનમાં જવાનું છે. અત્યારે નાસ્તો ને એવું કરવાનું બાકી છે, તો પહેલાં ને પેટ પૂજા થોડીક કરી લઈ, પછી જઈએ હવનમાં. પજેલા હતા ગામમાંથી બધે બિયારણ લેતા હોય, અડધું મોવાથી લેવા. તો આ બધું
બધાને જય માતાજી, જય મા મંગલ. ને રવા દૂધી છપ્પન હે.
વાહ, દૂધ.
તૈયારી કરી લઈ, બધું ભેગું કરી લઈ, પછી પાછું ચોપન થઈ એવા ભેગું કરવાનું ઉતાવળ થઈ રહી કે એટલે બધું આમ નોખ નોખ મેક દેવાની એમ.
હે સાચી વાત. એટલે ગોતે હે બધું, હું સોંપવાનું હે વાલે હે તારે. નાસ્તો ને એવું કરી લીધું ફેમિલી, હવે જવાનું છે જાગધાર. કોમલ મેડમ નો ફોન આવ્યો છે, તો મેડમ ઊભા છે રસ્તે વાટે, તો જઈએ હવે અહીંયા રસ્તે. ફેમિલી ભૂગી તો ગયા, પણ મેડમ છે ને મને છેતરી જાય.
જય માતાજી, જય મા મંગલ બધાને.
ભાગવાની બહુ મોડું થાય હો તારું તાર થવા મને બહુ.
હા, આથી એવું તમે મોડું કર્યું તો મોડું થાય ને.
પેલા ત્યાં મોડું કર્યું, એટલી બધી વાર લાગે તાર થતા.
તમારે કેટલી વાર લાગે?
તારે વાર લાગે.
મારે નહીં, તમારે વાર.
હમણાં 11 વાગી જાય હો પા, ખબર હે?
હા
તો ભાગવું હે કે હે નથી?
હા,
મારે હવે લઈને જાવ કયો, હું તો એકલો હતા.
તો હું તો પાછી વી છે ને. હા, હાસી.
ખાલી હા, જવા દે. હા જા, હાલો મિનિટ રાની.
હા, તી જાય વી નહીં.
આમ તો એને છોકરીને ભાઈ તાર થતા બહુ વાર લાગે. આને એને અડધી કલાક છે તાર થવામાં, મોડું કરાવી દીધું. કયો ને પૈસા નથી મારી પાસે, પૈસા નથી.
તો કોણ ભાઈ, તમે તો આપશો ને, મારા પાસે થોડા હે, મારા પાસે થોડા હે.
હે તો ભાગી
હા, મારે પી.
લ્યો, મારે નથી પીવું. ફેમિલી પૂકી જશે હવનમાં. હવનમાં પૂગ્યા, પણ ઘણા બધા સબસ્ક્રાઈબરો મળી ગયા છે. આ તો હગા છે, આવડા બધા સબસ્ક્રાઈબર છે. તો જો અહીંયા બધા રેડી ભાઈ, હવે કોઈ બાકી નહીં રહ્યું ને? બસ લ્યો.
ફેમિલી જમીન હવનમાંથી નીકળી ગયા, કેમ કે છે ને મને આજ મોકો જ નથી મળ્યો શૂટ કરવાનો. પછી માસીનું ઘરે ગયા હતા ઘડીક વાર, નીકળી ગયા ઘર તરફ. કેમ કે છે ને આજ એટલા સબસ્ક્રાઈબર હતા, તમે એટલા સબસ્ક્રાઈબર મળી ગયા, પછી કંઈ મેં એટલું બધું શૂટ કર્યું ને અત્યારે નીકળી ગયા છીએ ને પાછા ઘરે જઈએ છીએ ને હવે જવાનું છે ઘરે. ને મેડમ મારે છે ને તમે પૂછતા ને બધાને કે ફેસ રિવીલ કેદી થાય કેદી થાય કોમલ મેડમનું ફેસ રિવીલ, તો હજી થોડીક વાર લાગશે ફેસ રિવીલ થવામાં, પણ જ્યારે સમય આવશે ત્યારે ફેસ રિવીલ કરી દેવું. ને આમ કહો તો અંધાઈ કહેતા કે 100K face reveal થાય, તો હમણાં ફેસ રિવીલ નથી કરવાનું, થોડીક વાર લાગશે. હવે પ્રોપર એટલું બધું ઓલું કર્યું છે તો કંઈક ખાસ હશે ત્યારે અમે ફેસ રિવીલ ને એવું કરશું. પણ તમે ઘણા કમેન્ટ કરીને કહેતા હા કે 100K પૂરા થાય ત્યારે ફેસ રિવીલ ને એવું કરજો એમ, પણ ત્યારે તો બનશે નહીં. પણ જ્યારે શું કહેવાય કે સમય આવશે ત્યારે ફેસ રિવીલ કરશું. પણ કોમલ મેડમનું ફેસ રિવીલ થશે ને થોડીક વાર લાગશે. હા વાર લાગશે ને.
હા હા,
બાકી તો અત્યારે જવાનું છે હવે ઘેરે, કેમ કે અમારે થઈ ગયું છે થોડુંક મોડું. ને મોડું કોને કરે એવું ખબર છે તમને? અમારા હા છે એ શૂટ કરે છે અત્યારે. શૂટ કરતા હવે જવાનું છે અમારે ઘરે, પણ પેલા છે ને મેડમને મૂકવા જવાના છે.
આવું છે તમારે?
નહીં આ છે બે ભરું હગા, પણ બે ભરું નોખી નોખી જગ્યાએ મૂકવા જવા પડશે મારે, એવું છે.
હાલો ને
ભાગું કે તો હવે ભાગી ઘરે.
બાય, આવજો. જય માતાજી, જય માં મંગળ, બધાને આવજો.
સામે પીવો ભાગી ઘરે. એટલે તો અત્યારે વાડીએથી વી છે મારા હાળાની દુકાને, અમને જો બે નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા છે ને આ ડેલી બ્લોગ જોવે છે ને અત્યારે અહીં બેઠા હતા ને તો હાથ કર્યો કે અમે તમારા બ્લોગ જોઈએ છીએ. એટલે ઘરે પૂકી ગયા ને થાકી ગયા.
અને જય શ્રી કૃષ્ણ. હવનમાં કેતા હા?
હા પછી તમે પૈસા દેવાનું કીધું તો પાછા પૈસા દેતો આવ્યો.
શું કેતા? હા,
કીધું મારા ભાઈ કે નાના છે હવનમાં બે એટલે અમે પૈસા દેવાના હોય, ને મારા મમ્મીથી નાના છે એટલે મારે પૈસા દેવા પડે. ને મારા મમ્મીને હાટા ને મારે નહીં <laughs> પૈસા ને એવું દીધું. પછી જમીન ઘડીક વાર બેઠા ને પછી વી આવ્યા હતા પાછા.
સોડા
હા, 2-3 દિવસ હું ઓલો 20 રૂપિયા લેવી ઈવડી છે.
આમ આમ તો એ છે ને તમે પી દીધી.
હા,
કેમ પણ ફેફસી?
ફેફસી થઈ ગઈ ને
લેટ નહોતી હતી, લેટ આવી ગઈ.
એમને એમ જામી ગયેલી સોડાની ફેફસી થઈ ગઈ.
મારે તો એવું જ ભાઈ, મારે એમ જ ખાવાનું હોય.
બાઇકમાં હવે કુલન્ટ નાખવું પડશે, જરીક જ રહું છે. કેટલો ટાઈમ થઈ ગયો હવે આને કંઈક સર્વિસનું ને એવું પૈસા કરી, હજી તો હાલશે વાંધો નહીં આવે, નકર સર્વિસનો ખર્ચો વધી જાય આનો તો. દૂધી દૂધી જ બનાવ.
મને તો દૂધી ભાવતી જ નહીં જરીએ તો હું બનાવું?
મારા બાને મારા બાપાને દૂધીનું શાક ભાવે, રીંગણાનું ભાવે,
હવે હેનું કરવું શાકભાજી?
રીંગણાનું તો વળી ભાવે, એનું હું કઈ નહીં કહેતા. દૂધી તો મને જરીએ ને ભાવે, તમે જરી કેવું નહીં તો.
તીખારી નું બનાવે,
10 રૂપિયા લેતા આવ્યો.
હે કઈ ખરી
તીખારી નું.
હું તો એ રહી નહોતી ભાઈ, ભૂલાઈ ગઈ ભાઈ.
હવે શું છે,
કાલ કરી નાખ.
તીખારી બાપા સાંભળી ગયા હો.
કાલ દીકરી બનાવે. ફેમિલી તો ફેમિલી હવે લાગી જશે પપ્પા રિમોટ પકડીને. આજ ફિલ્મ ને જોવાનું
ફિલ્મ બિલમ આજ ડૂબી ગયા.
ડૂકી જાય, નકર તો Gujarati ફિલ્મ ધબધબાટી બોલતી હોય, આજ ને બોલતી.
નહીં બોલે Gujarati ફિલ્મ.
સમાચાર જોવાનું.
હમાસર આજ નીવરા પ્રોગ્રામમાં કોને જવાનું? કોઈને
પ્રોગ્રામમાં જવું જ પડે ને ભાઈ.
હે
તો પ્રોગ્રામમાં જવાનું છે તો
પ્રોગ્રામમાં જવાનું? તો ફેમિલી અમે છે પ્રોગ્રામ, આ બધી લાઇટિંગ થઈ અહીંયા અમારે રામાપીરનું મંદિર છે તો સ્થાપના છે, એટલે શું કહેવાય હવન રાખેલો છે. તો આજના પ્રોગ્રામ છે 3 3.5 દિવસનો હતો કે
3.5 દી, હજી 2 દી બાકી.
તાર જવાનું છે, તાર જવાનું.
હે મારો કઈ નક્કી નથી.
હા તો ભાભી હારે ફરી આવી એટલે હવે આ પ્રોગ્રામ બમ મોઢું એમ નહીં, એમ આમ નતો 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 કેવું મોઢું કરે એમ નતો. લે લે.
કાંઈ નહીં, મારે જવાનું છે પ્રોગ્રામમાં.
હા તે મારે જવાનું છે તો તને કારે જવાનું છે.
એ રાતે પાછો ફોન શરૂ મૂકે જાય, બીજાને ઊંઘ ન આવે.
તો આજે
હે તને કે તને ફોન ચાલુ મેં કે નહીં હોવાનું એમ મીરાન હોવા દેવાનું
એમને ઊંઘાઈ ગયું, જો ફોન એમનો ચાલુ હતો, આમનો ઊંઘાઈ ગયું હતું મને હાજે ગઈ હાજે એવું હે. ઊંઘાઈ જાય ક્યારેક ક્યારેક, એવું ન હોય ફોનમાં એમનું ક્યારેક એમનું નેવરો હોય તો ઘડીક પિક્ચર જોતો હોય તો પિક્ચર જોતા જોતા ઊંઘાઈ જાય મને, એવું છે. એટલે મોડું થઈ ગયું હાજે, આવડા બધા લાગતા હું તો ઊંઘી ગયો.
એવું નહીં, પિક્ચર તારે જવાનું હોય, સાંભળવાના અમારે રહે.
હા એટલે આમાં તો બધા મારા પપ્પા અહીંયા હોય, મમ્મી અહીંયા, આમ બધા લેનમાં હોય તો હું ઓલા પર હું તો હોય કે એટલે એવું થાય. બાકી ત્યારે હું તમને કહેતો કે ફેસ રિવીલનું, તો ફેસ રિવીલ બધાએ કમેન્ટ કરતા 100K ને, તો 100K ની પણ થોડુંક પછી કરશું ફેસ રિવીલ. હવે એટલું બધું ઓલું કર્યું તો ખાસ ફેસ રિવીલ કરશું, પણ થોડાક ટાઈમ ખમી જાઓ. જ્યારે 100K તો હજી મારા બા કહે તારે જ થાય ને, તમે બધા સબસ્ક્રાઈબ કરશો તારે 100K થાય, તો 100K ફટાફટ કરાવી નાખો, પછી આપણે પ્લાન કરશું ફેસ રિવીલનું. અત્યારે હું એમ નથી કહેતો કે 100K ઉપર આપણે ફેસ રિવીલ કરશું, પણ ઘણી બધી કમેન્ટ આવતી એટલે મેં તમને ખાસ કહી દીધું કે વાર લાગશે ફેસ રિવીલની. બાકી તો 100% તો 100K થવા આવશે ને તો હું 100% ઘરે નહીં હોય, 100% બહાર રહીશું, કેમ કે હું થોડુંક પ્લાન કરું છું.
પ્રોગ્રામમાં બધા કલાકાર આવે છે તો જવાનું નહીં, પ્રોગ્રામમાં આવું ને
<laughs>
હથવારો કરવો પડે.
હથવારો થઈ ગયો
જનકભાઈ હથવારો કરી કે એ આપણને આપણે આમ બેહવાનું હોય, જનકભાઈને બી ફોન કરીને લેવા આવે. આ તો બે ત્રણ માવડી લેતા જાય કે આપણે પડખે બેસે ને તોય ને પડખે બેહવા જાય ને માવડી એમ.
ત્યાં આગું છે, અહીંયા જ છે ને હવે જોઈ છે. હવે પ્રોગ્રામમાં જઈશ કે ન જાય, હવે એડિટિંગ ને એવું તો બધું કરવું છે, એટલી વાર લાગી તો પ્રોગ્રામ તો હજી મોડો શરૂ થાય. પણ બાકી તો યાર આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા Vlogમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય.